તો ગુજરાત હાઈકોર્ટમાં ધ્વનિ પ્રદૂષણ મુદ્દે થયેલી અરજીની સુનાવણી અંતર્ગત જીપીસીબીએ સોગંદનામું કર્યું હતું, જેમાં જીપીસીબીએ તમામ જિલ્લા મેજિસ્ટ્રેટ અને પોલીસ વડાઓને સાઉન્ડ લિમિટર વિનાના લાઉડસ્પીકર અને ડીજે ટ્રેકની સામે કાર્યવાહી કરવા માટે તાકીદ કરી હતી. ગૃહ વિભાગ સાથે સંકલનમાં એસઓપી બનાવશે તેમજ સતત મોનિટરિંગ માટે પૂરતી માળખાકીય સુવિધા નહીં હોવાનો જીપીસીબીએ સ્વીકાર કર્યો હતો. આ માટે અલગ અલગ પ્રશાસનિક વિભાગો સાથેના સંકલનમાં જાહેરનામાની અમલવારી માટે નિયમો બનાવવાની તૈયારી હોવાનું જણાવ્યું. તેમજ હવેથી સાઉન્ડ લિમિટ વગરના ડીજે ટ્રેક પર સાઉન્ડ લિમિટર લગાવવામાં આવશે. સાથોસાથ સાઉન્ડ લિમિટર વગરના ટ્રેકના વેચાણ અને ઉત્પાદન પર પ્રતિબંધ લગાડવામાં આવશે. આ ઉપરાંત જાહેર કાર્યક્રમમાં ડીજે કે સાઉન્ડના વપરાશ માટે પોલીસ અધિકારીઓ દ્વારા યોગ્ય ચકાસણી બાદ જ કાર્યક્રમની મંજૂરી આપવામાં આવશે. તેમજ આ મામલે 3/12/2019થી 20/3/2024 સુધીની સમગ્ર કામગીરીનો અહેવાલ કોર્ટને સુપ્રત કરવામાં આવશે.